નમસ્કાર મિત્રો મિત્રો ઇન્ડિયન આર્મીમાં અગ્નિવીર માટેની એક લેટેસ્ટ ભરતી આવેલી છે, જેમાં ધોરણ આઠ પાસ હોય, દસ પાસ હોય કે બાર પાસ હોય એવા ઉમેદવારો પણ એપ્લાય કરી શકે છે. તો આ ભરતી વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે ઇન્ડિયન આર્મી ભારતીય સેના દ્વારા જાહેર કરવામાં આવેલી છે, જેમાં અગ્નિવીર માટેની લગભગ પચીસ હજાર જેટલી પોસ્ટ આપવામાં આવેલી છે. વધુ જોઈએ તો પોસ્ટ પ્રમાણે શું લાયકાત જોઈશે? તો અગ્નિવીરમાં જે જનરલ ડ્યુટી જીડી માટેની પોસ્ટ છે એમાં દસ પાસ સાથે પિસ્તાલીસ ટકા સાથે પાસ કરેલ હોવું જોઈએ અને અગ્નિવીર ટેકનિકલ માટેની જે પોસ્ટ છે એમાં બાર પાસ ભૌતિક, રસાયણ, ગણિતમાં કુલ પચાસ ટકા અંગ્રેજી વિષય સાથે અને દસ પાસ હોય તો સંબંધિત ટ્રેડમાં આઈટીઆઈ, ડિપ્લોમા પાસ કરેલો હોવું જોઈએ. Agniveer office assistant store keeper technical માટે બાર પાસ સાઠ ટકા સાથે કરેલ હોવું જોઈએ, જેમાં અંગ્રેજીમાં પચાસ ટકા હોવા જરૂરી છે. અગ્નિવીર ટ્રેડ્સમેન દસ પાસ, જેમાં દસ પાસ અને દરેક વિષયમાં તેત્રીસ ટકા અંક હોવા જરૂરી છે. અગ્નિવીર ટ્રેડમેન આઠમું પાસ, જેમાં આઠ પાસ હોય, જેમાં તેત્રીસ ટકા અંક દરેક વિષયમાં મેળવેલ હોય તો એપ્લાય કરી શકે છે. પગાર ધોરણ જે છે એ પ્રથમ વર્ષ માટે ત્રીસ હજાર રહેશે, જેમાંથી ખાતામાં એકવીસ હજાર જમા થશે, જ્યારે નવ હજાર જે છે એ ફંડ જમા થશે. બીજા વર્ષ માટે તેત્રીસ હજાર, ત્રીજા વર્ષ માટે છત્રીસ હજાર પાંચસો અને ચોથા વર્ષમાં ચાલીસ હજાર પગાર ધોરણ મળવાપાત્ર રહેશે. ઉંમર મર્યાદા જે છે એ એકવીસ વર્ષની આપવામાં આવેલી છે, એટલે કે એકવીસ વર્ષથી વધારે ઉંમર ન હોવી જોઈએ, જેમાં નિયમ મુજબ જે કંઈ છૂટછાટ મળવાપાત્ર થતી હોય તે મળશે. અરજી માટેની ફી જે સામાન્ય એટલે જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારો છે એમના માટે બસો ને પચાસ રૂપિયા ફી ભરવાની છે, જ્યારે એસસી એસટી માટે પણ બસો ને પચાસ રૂપિયા ફી ભરવાની છે, એટલે કુલ બસો ને પચાસ રૂપિયા ફી ભરવાની રહેશે. અગત્યની તારીખોમાં બાર માર્ચથી ઓનલાઈન અરજી શરૂ થયેલ છે, જે દસ એપ્રિલ બે હજાર પચીસ સુધીમાં તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. અરજી કેવી રીતે કરવાની છે? તો જે ઓફિશિયલ વેબસાઇટ છે join Indian army dot N I C dot in, આ એની ઓફિશિયલ વેબસાઇટ છે, જેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે. ત્યાંથી જઈ અને તમે સંપૂર્ણ માહિતી મેળવી શકો છો અને ઓનલાઈન એપ્લાય પણ કરી શકો છો. તો આ વેબસાઇટ પર જવાનું છે, તમારું ઈમેલ આઈડી અથવા મોબાઈલથી લોગિન કરવાનું છે, તમારી સંપૂર્ણ વિગતો ભરવાની છે, ડોક્યુમેન્ટ્સ અપલોડ કરવાના છે, ફોટો, સિગ્નેચર, તમામ વિગતો અપલોડ કરી અને સબમિટ કરવાનું છે. ત્યાર પછી પ્રિન્ટ આઉટ પણ મેળવી લેવાની છે. તો આ રીતે તમે એપ્લાય કરી શકો છો. તો મિત્રો, આ હતી અગ્નિવીર માટેની જાહેરાત ભરતી અંગેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.